બનાસકાંઠા કે જ્યાં ભાજપ કોંગ્રેસ ઉમેદવાર વચ્ચે શાબ્દિક યુદ્ધ થઈ રહ્યું છે. લાખણીના લવાણા ગામે યોજાયેલ સભામાં ભાજપ ઉમેદવાર રેખા ચૌધરીએ ગેનીબેન પર નિશાન સાધ્યું અને કહ્યું કે કોંગ્રેસનો ઉમેદવાર જાતિવાદ પર ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે હું બનાસની સેવા કરવા ચૂંટણી લડી રહી છું. કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી છે, જે અનુભવી ચહેરો છે, ઓળખીતો ચહેરો છે અને બે તેઓ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. બે વાર લોકસભાની ચૂંટણીમાં તેમને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. તો બીજી તરફ રેખાબેન ચૌધરી પહેલી ચૂંટણી જ લોકસભાની લડી રહ્યા છે.
લાખો લોકોના બલિદાન પછી મોદી સાહેબના નેતૃત્વમાં જે રામ મંદિરનું નિર્માણ થયું છે, એવા મોદી સાહેબની હું ઉમેદવાર છું. અને કાશ્મીરમાં ત્રણસો સિત્તેરની કલમ જેણે દૂર કરી છે એવા મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના ઉમેદવાર તરીકે હું આપની વચ્ચે ઉપસ્થિત છું. એટલે મારે એમ કહેવું છે કે હું તો મોદી સાહેબની ઉમેદવાર છું, જ્યારે સામેના જે પક્ષના બેન છે એ રાહુલ ગાંધીના ઉમેદવાર છે. સામેના પક્ષના બેન જાતિવાદ ઉપર ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે હું બનાસની સેવા કરવા માટે ચૂંટણી લડી રહી.